bhavnagar શહેરમાં હાઈકોર્ટની પાછળ ઘાંચીવાડ મેમણ જમાત ટ્રસ્ટની મસ્જિદ વાળા ખાંચામાં પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ. આ ખાંચામાં એક જ વર્ષમાં બે વાર બ્લોક નાખવામાં આવેલા, પરંતુ બ્લોક બેસાડવાની નબળી કામગીરીને કારણે બ્લોક નીકળી જાય છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે અહીં રોજ નાના મોટા અકસ્માત થાય છે. ખરાબ કામગીરીને કારણે સ્થાનિક લોકો ઘણા હેરાન થાય છે. સ્થાનિક લોકોની રજૂઆત છે કે અમને અહીં બ્લોકની જગ્યાએ આરસીસી રોડ બનાવી દેવામાં આવે, પરંતુ સ્થાનિક લોકો દ્વારા કોર્પોરેટરને રજૂઆત કરી અને bhavnagar મહાનગરપાલિકાને પણ રજૂઆત કરી, પરંતુ કોઈ જાતનો ઉકેલ આવ્યો નથી. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે નજીકમાં મસ્જિદ આવેલી હોય અને લોકો નમાઝ પઢવા જતા હોય ત્યારે તે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે સ્થાનિક લોકો દ્વારા bhavnagar મહાનગરપાલિકા આ સમસ્યાનો ઉકેલ લાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
શું છે તમારું નામ ભાઈ?
વિક્રમભાઈ મકવાણા છે.
આ કયો વિસ્તાર છે?
આ હાઈકોર્ટ રોડ છે ને, ઘાંચીવાળ મસ્જિદ વાળો ખાંચો છે.
હા, શું અહીંયા પ્રોબ્લેમ શું છે તમારે?
આ બ્લોક નાખ્યા ને છ મહિના થયા છે. છ મહિના પહેલા તે કોઈ નાખ્યા ને ત્યારે કોઈ સરખા ફિટિંગ નથી કરેલા. આ છ મહિનામાં બ્લોકની ઈને રામાયણ છે ને અવારનવાર અહીંયા લોકો પડી જાય છે, એક્સિડન્ટ થઈ જાય છે કે સ્લીપ થઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, એવા બધા અવારનવાર પ્રોબ્લેમ થાય છે. બે વાર રજૂઆત કરેલી છે આપણે.
કઈ બાજુ રજૂઆત કરેલી તમે?
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરેલી છે ને, આ મ્યુનિસિપાલિટીમાં નકલ રજૂઆત કરેલી છે.
આ આ નકલ અરજી દીધી,
નકલ દેખાડો તો નકલનો.
અરજી દઈ આવ્યા
મ્યુનિસિપાલિટીએ શું કીધું? અહીંયા મ્યુનિસિપાલિટીમાં ગયા જ્યારે અધિકારીએ
કે આવી, એ લોકો કે આવી જશે એમ કીધું બસ.
કોણ આવી જશે એવું કઈ કીધું? નામ?
નહીં, આ રોડ બનાવવા વાળા.
રોડ બનાવવાવાળા આવી જશે એમ કીધું. કેટલો ટાઈમ થયો છે?
હા, મહિના જેવું થયું, મહિનો દોઢ મહિના.
પછી બીજી વાર ગયા હતા કે નહીં તમે?
પછી બીજી વાર નથી ગઈ.
પડાઈ કરી આપો આરસીસી, બાકી અમારે કાંઈ જોતું નથી. અહીંયા બ્લોક અમારે હાલતા નથી ને વાહન તો જાણે અમારે અહીંયા જાણે ખટેરા જાણે હાલતા હોય ને રોડ એની જેવો રોડ છે અમારે.
બ્લોક તો ઉલ્લે છે,
અને બે બમ્પરિયા મુકાવો. અહીં નાના નાના છોકરાઓ રમે કારવે, કઈ માણા જેવી ચીજ છે નહીં. અમારા ઓટલાય ભાંગી નાખે છે વાહન એટલા બધા સખત આવવા દે ને ઠેઠ ઉમરા હુરી જવો, અમારો ઉમરો સામે તૂટી ગયો. હવે અમારે કેટલીક વાર કરાવવો?
બ્લોક રહેતા જ નથી, બ્લોક રહેતા જ નથી.
અને આ બ્લોક તો રહેતા જ નથી. અહીં નવરાત્રી ઘરમાં કામ કરવા કે ત્યાં બધે ઓફિસોમાં સાહેબોને કેવા જાવું અમારે.
અમને રોડ જ બનાવી દો.
નમાજીને કેટલી તકલીફ પડે છે.
નમાજ વાળાને કઈ હતી ને આ જોવા મકબરામાં બધું ન્યાય મચ્છર બચ્છર કેટલો ભયંકર થાય તમારે.
આગળ બ્લોક નીકળી
છોકરા તો હેઠે રમી ન હગે, ઉતરી ન હગે.
આગળ એ બધું એવું ખરાબ છે, તમે આગળ આવીને જોવો.
મેં તો હજી પમદી હાંજે જ પડ્યા હતા તે મા
આયા કાલ નો પડ્યા,
તારે ના મસ્જિદ વાળા નીકળે બિચારા આમ કરી નીકળે નમાજ
દીકરીને એના બાપ ત્રણે.
આયા કાલ પડ્યા, એને લોહી લુહાણ કરી દીધો ભાઈ કાલ બિચારા.
પડવા જાય. તો અને અમારો ઓટલો જોવો તમે કરો, બ્લોક જોતા જ નથી.
રોડ જ કરાવો, અમારે બ્લોક જોતા જ નથી. બસ.
ને અમારે.